નમસ્કાર મિત્રો, આજે ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તારીખ ત્રણથી લઈને પાંચ તારીખ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવી લઈએ. ગુજરાતમાં આવતીકાલથી એટલે કે આજથી ત્રણ તારીખથી લઈને આઠ તારીખ સુધી વરસાદની શક્યતા રહેલી છે. હવામાન વિભાગ દ્વારા કચ્છ, બનાસકાંઠા, વડોદરા, અમરેલી, ભાવનગર, રાજકોટ સહિત જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. ત્રણ તારીખના રોજ જે કચ્છની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠામાં કમોસમી વરસાદની શક્યતા છે અને ભારે પવન સાથે ભારે મેઘ ગર્જના પણ જોવા મળી શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. ચાર તારીખના રોજ કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તેમજ ભારે પવન સાથે મેઘગર્જના થઈ શકે છે. પાંચ તારીખના રોજ મોરબી, પાટણ, અમરેલી, ભાવનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તેમજ ભારે પવન સાથે મેઘગર્જનાની શક્યતા છે. અને છ તારીખના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, છોટાઉદેપુર, દાહોદ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર અને બોટાદ, કચ્છ, સાબરકાંઠા, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી વરસાદને લઈને મોટી આગાહી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.